પેટલાદ નગરપાલિકા ગ્રાઉન્ડ સામે આવેલા રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. પેટલાદ તપન હોસ્પિટલની બાજુમાં આવેલા રામજી મંદિરની આજરોજ શોભાયાત્રા યોજવામાં આવી, તેમજ પેટલાદના નગરજનો ઉપસ્થિત રહ્યા. રામ, લક્ષ્મણ, હનુમાન દાદા, ગણપતિ દાદા ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા કરવાની છે, જ્યારે ભગવાનની મૂર્તિઓને રાખીને પેટલાદના વિવિધ વિસ્તારમાં ફરાવવામાં આવી અને નિજ મંદિરે પાછી ફરી, તેમજ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા રણછોડજીની મંદિર, ચાવડી બજાર, શેરી, ગાંધી ચોક, એનકે ટાઉન હોલ, રણછોડજી મંદિર પરત ફરી હતી.
રામજીની પ્રતિષ્ઠા થાય એ નવરાત્રિ ચાલે છે. ચૈત્રી નવરાત્રિ રામજીનું છે. પ્રથમ દિવસ આજે આકાશ તત્વ લેવામાં આવ્યો, ઠાકોરજીનો કુટીર હોમ થયો અને એ પછી હવે ગ્રહ ત્યાગનું આહ્વાન થયું, એનું હવન થયું. આગળ હવે કાલે અત્યારે જલાધિવાસો ઠાકોરજી છે, એ જલ તત્વ આવે, ફરી ધાન્યાદિવાસ થશે આવતીકાલે અને પરમ દિવસે પ્રતિષ્ઠા થશે ઠાકોરજીનો 10:30, 10 પહેલાં, 10:30, 9:30 અને 10:30 વચ્ચે. રામજી આખા સંસારના ઈષ્ટદેવ છે અને રામ બ્રહ્મ પરમાર્થ રૂપા, પરમાર્થના સ્વરૂપ છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ કહેવાય છે. રામજીના ચરિત્ર વાંચી મનુષ્ય પોતાના જીવન સફળ બનાવે છે, ધન્યતાનો અનુભવ થાય છે. રામ નામની મહત્તા તો રામજી પોતે નહીં ગાઈ શકતા તો હું ક્યાં સુધી ગાવી શકું છું? હું તો સાધારણ માનવી કહેવાઈએ, છતાંય ઠાકુરજીનો કૃપા જેટલા બને એટલા કરવું જોઈએ. આ દંડકારણ્ય છે. દંડકારણ્યમાં રામજીની મહત્તા એટલા માટે વધારે છે જે શુક્રાચાર્યના શ્રાપથી દંડકારણ્ય માનસથી વિહીન થઈ ગયા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.